આ દ્રશ્યો છે સાબરકાંઠાના વિજયનગર તાલુકામાં આવેલા Kodiawada ગામના. આ એક એવું ગામ છે જ્યાં ઘરે ઘરે દેશભક્તો જન્મે છે, જ્યાંના સિત્તેર ટકા જેટલા લોકો દેશની સેવા કરી ચૂક્યા છે. દેશનું કોઈ પણ સુરક્ષા દળ એવું નહીં હોય જ્યાં આ ગામનો યુવાન ફરજ બજાવતો ન હોય. અહીંના યુવાનોની રગ રગમાં દેશભક્તિ વહે છે. આ ગામની વસ્તી ચાર હજારની આસપાસ છે અને તેમાં સાતસો પચાસથી વધુ સૈનિકો અત્યાર સુધીમાં વિવિધ જગ્યાએ દેશની રક્ષા કરી રહ્યા છે. અત્યાર સુધી આ ગામના એકસો પચાસથી વધુ સૈનિકો નિવૃત્ત થઈ ચૂક્યા છે. તો બીજી તરફ આ ગામની આવનાર પેઢી પણ દેશ સેવા માટે થનગની રહી છે.
હું ઓગણીસો સત્યાસીમાં સીઆરપીએફમાં જોઈન્ટ થયો અને વિવિધ રાજ્યોમાં મેં ડ્યુટી કરી છે અને છેલ્લું પોસ્ટિંગમાં મિઝોરમ હતું. ત્યારે જ્યારે મારા દીકરાએ શહીદી વહોરી ત્યારે મિઝોરમમાં હતો હું. પછી નવ ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ નક્સલવાદીઓ સાથે મુઠભેડમાં મારા દીકરાએ જાન ગુમાવ્યો અને રાષ્ટ્રપતિ મેડલથી પુરસ્કાર કર્યો છે સરકારે.
આ એક એવું ગામ છે જ્યાંના યુવાનો માત્ર દેશ સેવા માટે જન્મે છે. આ ગામના બાળકોને દેશ માટે મરી મીટવાનો જુસ્સો વારસામાં મળ્યો છે. નાનપણથી તેમને એક ફૌજીની જેમ ઉછેરવામાં આવે છે. દેશભક્તિ તેમના લોહીમાં હોવાથી હાઈસ્કૂલના અભ્યાસ બાદ બાળકો સીધા જ સેનામાં જોડાઈ જાય છે. આમ દેશભક્તિનો આ વારસો સતત આગળ વધી રહ્યો છે.
ઘણા બધા સૈનિકો છે આજુબાજુના વિસ્તારની અંદર, પાલ, ચિતરિયા, દઢવાવ, ગાડી, વાંકડા, બાલેટા, આ આજુબાજુના વિસ્તારની અંદર લોકોની અંદર દેશની સેવા કરવાની એટલી દેશદાજ ભરેલી છે કે લોકો બાળકોને જ્યારે અમે પૂછીએ છીએ કે ભાઈ તું મોટો થઈને શું બનીશ, તો એ કહે છે કે મારે તો સૈન્યમાં જઈ અને દેશની સેવા કરવી છે. હમણાં તો બાળકીઓ પણ એવું કહેવા માગી છે કે અમારે પણ દેશની સેવા કરવી છે. ખરેખર આ ગામ, આ ભૂમિ, આ લોકોની અંદર દેશદાજ ભરેલી છે.
મારા ગામમાં અને આજુબાજુના ગામમાં એક હજાર જેટલા સૈનિકો છે, જે પોતાની સરહદ પર જઈને અને શહીદ પણ થાય છે અને પૂરી નોકરી બજાવીને અને રિટાયર થઈને આ ગામમાં ફરીથી આવે છે. મને કોઈ પૂછે કે તું શું કરવા માંગે છે, તો હું કહીશ કે હું આર્મીમાં જવા માંગુ છું અને મારા દેશ માટે શહીદ થવા માંગુ છું.
હજુ પણ આ ગામના વધુ યુવાનો દેશની રક્ષા કરવા માટે તત્પર છે, પરંતુ ગામમાં સુવિધાના અભાવે યુવાનોને મુશ્કેલી પડી રહી છે. અહીંના યુવાનો માટે કોઈ સારું ગ્રાઉન્ડ નથી. પંચાયત પણ પોતાની જગ્યા આપવા તૈયાર છે, પરંતુ ફાળવણી થતી નથી. તો આ ગામને સરકાર તરફથી કોઈ સહાય પણ નથી મળી. આમ સુવિધાઓના અભાવ વચ્ચે પણ આ ગામનો એક એક યુવાન દેશ સેવા માટે થનગની રહ્યો છે, ત્યારે આવા ગામને સલામ છે. Sandeep Patel, V T V News, Sabarkantha.